અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલની ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અતિકા સફકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફકત ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના 10 સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા જીતનો દાવો કરવામાં આવ્યો હતો અને આવનાર દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફકત ભૈયાત તેમજ પરિવર્તન પેનલના વોર્ડ નંબર 1માં ભૈયાત શાહેલા આબિદ, વોર્ડ નંબર 2માં પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર 3 હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર 4 પરમાર જીતેન્દ્રકુમાર, વોર્ડ નંબર 5 સફકત ભૈયાત, વોર્ડ નંબર 6 વસાવા પ્રકાશભાઈ ગોમાનભાઈ, વોર્ડ નંબર 7 વસાવા અંજના મહેન્દ્ર, વોર્ડ નંબર 8 પિંકલ અલ્પેશ પટેલ, વોર્ડ નંબર 9 વસાવા હંસાબેન, વોર્ડ નંબર 10 દરસોત ઇસ્માઇલ ઇકબાલે ઉમેદવારી નોંધાવી હતી અને સફકત ભૈયા તમામ ગ્રામજનોનો આભાર માન્યો હતો.
હું સફકત ભૈયાત, પરિવર્તન પેનલ માટે અમે ફોર્મ ભરવા આવ્યા છે. 10 સભ્ય છે અને એક સરપંચ પદ છે. અમે આવનારા 5 વર્ષમાં ગામના વિકાસ માટે કામ કરીશું અને અમારા મુખ્ય મુદ્દા છે એના પર અમે ધ્યાન આપીશું. તેમાં પોલ્યુશન છે, હેલ્થ છે, એજ્યુકેશન છે અને ગ્રીનરી છે. એના માટે ટોટલ માટે અમે બધા કામ કરીશું. હા.